હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે હંમેશા ને મોજમાં ને મોજમાં જ જિંદગી જીવી. તો ફાઇનલી આજે છે આઠમ. જો કે તમે સાયતમનો કાલે વિડીયો જોયો દઈશે, આની પહેલાંનો વ્લોગ હતો એ સાયતમનો હતો અને આજે થઈ પાછી આઠમ. તો આજે આપણે જવાનું છે મારા મામાના ઘરે. જો કે અત્યારે તો હાયતમ આઠમ તો કંઈ કામ હોય નહીં, તો એટલે એટલા માટે છે ને, જો કે સાયલામ મેળો છે પણ ત્યાં આપણે નથી જવાનું, કારણ કે ત્યાં મેળામાં તો આપણે રખડી આવ્યો, એટલે એ મેળામાં ઓછું જવાનું કર્યું ને આપણે જવાનું છે મામાના ઘરે. એ બાને મામાના ઘરે પણ જઈ આવાય એટલા માટે. તો બધાને આજે અમે છે ને આજે આખું ઘર અમે જઈએ છીએ મારા મામાના ઘરે. હા, હે, આ બા ઓલા લુગડા ભારતીને હુકવા આવે. તો અમારે પાછું અત્યારે બધાને જવાનું છે મારા મામાના ઘરે. અને અહીંયા જો કાજલને બધા તૈયાર થાય છે અને અમે પણ તૈયાર મસ્ત મજાના થઈ ગયા છીએ. અને એ જો બધા તૈયાર થાય, ઓલા ભારતી એમને હુકવા હે. જો આ ભાઈ અમારા ગાંડા કાઢે. કાજલબેન ને સંગીતાબેન ને તૈયાર થઈ ગયા છે ને દશરથભાઈ બેઠા છે. અને હા, જો મારા પપ્પા એને ગાડી પણ લઈ આવ્યા છે. તો આ ગાડી લઈને આપણે જવાનું છે મારા મામાના ઘરે. તો હવે આપણે પાથરા મળીશું સીધા આપણે. જો કે તમને વચ્ચે વ્લોગ બતાડીશ, પણ આગળ આપણે હવે સીધા જવાનું છે પાછું નોલી. તો વ્લોગમાં બના રહેજો.
આશુભાઈને ઓલો જ વિડીયો મૂકેલો.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ઘરેથી ને
બસ.
તો મારા પપ્પા ગાડી હાકે છે અને પાછળ જો મારા મમ્મી ને મારી બેન ને કાજલ બેન.
અને કાજુ ખાવાનું, કાજુ.
કાજુ.
ખાવાનું કાજુ.
તમે એટલે આખું ઘર છે ને બે ભૈયા જ નહીં, બાકી બધા એમ આવતા રહી છીએ. મામાના ઘરે જવા નીકળી ગયા છીએ નહીં.
તારા મામાને કીધું એવું બોલ.
ના.
આ છે અમારા ગામના ડમ્ફર ને ભળીઓ ને એવું જો.
મને એટલે દઈ છાણ કાઢી દઈ માં ફોન તો એટલું બધું બકાલું કાઢી દીધું, બાકી કઈ ન હોય, ચીપડા નો હોય.
ખાલી દવા સાટ દીધી એટલી હતા.
શરમ.
મરચી હતા ને.
એમને ટમેટી ખતમ લાવી ખાવાની.
પણ કઈ નહીં ખાધું.
ના, આમાં જીવ જેવા કણકા.
થઈ ગયા પણ બહુ મોટા નહીં.
વેલા આવી ગયા આપણે.
હા, લ્યો, મહેમાન આવી ગયા.
રાંધવાનું ચાલુ હોય. ફાઇનલી મિત્રો, આપણે મામાના ઘરે પહોંચી ગયા છીએ ને જો બહાર ગાડી હેઠે ઉતર્યા છે. તો આ મેડમ જો કે મારો લઈ લે પેલા. જો આ બધી ભેંસું બાંધ્યું એ બધું.
કોને?
જો બધે ઢોરા બાંધ્યા. તો આજ છે મારા મામાનું ઘર. જો બધું કેવું પડ્યું છે મામાના ઘરે. કા ભા? તો અમારા ભાઈ જો. અમારા ભાનો રૂમ છે જો. કા નીધું? તો જો નીધુ આવતી રહી ના, હું બધા છોકરા કરે હે? એ ભૂરી. તો આ જો મારા મામાને કરજો. તું શું કરે? ખાવાનું બનાવે? અરે ને ચશ્મા કેમ પહેર્યા હે? લ મમ્મી મીની ક્યાં ગયા હે? અને તમે શું આ કરો છો?
રમી છે.
શું રમો?
ગાદી.
હા, એટલે શું કહેવાય?
ગદરો.
એટલે શું કહેવાય? કા બાબુ, આ પૂરી શું કરે જો? આ છે મારા ભાઉ બોન. હે પૂરી, કા લે ભાઈ, તમે આવતા રહ્યું? હે પૂરી, કા? આ છે મારા ભાઈ બીજો. હા, તમારે આવવાનું નહીં ને સળિયાળી? હે, તને કહું.
ભાઈ ફોન વળખી ગયો.
એ લે, જો જો જો, મમ્મી પાસે આમ જો, હંતામાં જો જો. આય તો બહાર આય તો, આય બહાર આય તો. શેર મિલો જો, એની મમ્મી જો. તમારા ભાઈ બેન, આ પૂરી બેન રમે જ છે. હું ભાવ બોન કરો? તો ભાવ બોન શાક વઘારે જ છે. સૈતાની
શૈતાન તાવ.
હોતી હે લે. એ ભૂરી, હા.
તો ફાઇનલી મિત્રો, આપણે મામાના ઘરે પહોંચી જાય ને અહીંયા જો કંઈક ને કંઈક ખાવાનું તો ચાલુ જ હોય. તો મામાની છે ને આમ ગવાર ઉતારીને ત્યાં જવાનું છે. આ હું ચોળી જાડો સોળો જો વાલો. આખામ ચોળી છે જો. આનું ઉતારવાની વાલોની હજુ નહીં ઉતાર્યું ને?
હજુ ઉતારી પણ હવે ઉતારશે. હા, તમે આવી.
અને આમાં ગવાર છે જો બધે. ગવાર કેવો મોટો મોટો થઈ ગયો. એવું પગ બગડશે મજા. તો જો આ માસીની બધા એને ગવાર ઉતારે જો, ભારતીની બધા જો. તો મારા મામાએ હે ને ગવાર કેટલો વાઈ દીધો હે. નહીં મામી, ગવાર કેટલો વાઈ દીધો મામી તે?
કિલાક જેવું બી સોંપ્યો તો.
જો મામા વાયે હે. આ ગવારની ભેલી હતી મામાએ જોઈ હાલતા થઈ ગયા. ગવાર તો જો આને સિંગુ કેટલી આવી છે જો. મોટો સોડો છે, સિંગુ એટલી આવી છે ગવારને જો. જો આખામ ગવાર જ વાઈ દીધો હે.
અમારો અસુબા આ પધર રાખો વિડિયો અમાર અસલ છે.
અહીંયા હા, મામી કે આ સીધ રાખો કે અસલ સિંગુ એમ કે જો.
ઉતારી લીધો હે પણ
આ જો લાગઠ આ બધો ગવાર જ છે, નકરી સિંગુ દાવેલી છે.
થોડે છે ફાલ લઈ લે ઉગે બે ત્રીજું પાંદડું કાઢે ને તરત ફાલ લઈ લે.
સિંગુ થોટ આવી જાય ને મામી?
ત્રીજું પાંદડું કાઢે ને તરત ફાલ લઈ જાય. વચ્ચે પા મરસી સોંપ્યા.
તો અમારા માસી છે અને આ ભારતીબેન જો.
મામી, મને ગુવારનું.
ભારતીબેન હવે વિડીયોમાં આવવા દે હે ને? કાલ તાર ઘોડે ને ઘોડે અમાર ઘરે એવું થયું. આ ભારતીને કહું તને વિડીયોમાં આવવા દે ને એમ કહું અમાર ઘરે પમદી એવું થયું.
હો મામી.
હવે કઈ નો ના પાડે એ વર્ષે.
એ તો એમ કહેતા તારે એકવાર નહીં આવવાનું મારે.
આ ભાઈ જો તારે તો મેં એકલી લીધે, અત્યારે ક્યાં લેવા જાવ એમને? તો હાલો એમ મામી એમને ગવાર ઉતારી લીધો હોય. હજુ તો ઉતારવાનું બાકી હે પણ ઉતારી લીધો થોડો ઘણો ને હવે આ ડોલ ભરાઈ ગયું છે ને એમે બધા આયા એટલે હવે કે હાલો ઘરે. એ બધા નીકળી ગયા ઘરે જ આવો.
મને હારી સીટ
ગાડું ક્યાંક ઓસાળા મેકો તો તમારે સાલ ની ક્યાંક
મીડિયમ હારું આવે ને.
જો અહીંયા બધા તરબૂચ મીંડા ખાવા. જો વાડીના તરબૂચ છે મારા મામાના વાડીના.
ઈ પણ આ નાખો ને એટલે ઢોરાને
અમારા મામી એ નાના.
બધી કોઈ નાખી એક તગારું કઈ ન હોય ડોલ દ્યો, ડોલમાં હાલશે.
તો કાંકરી છોટી જાય, ઢોર ને ખાવાનું.
આય, ઓલી લેતા.
તોય હાલે મામા આમાં.
કા શું?
અમારા મામા હે.
મને સાકું દો.
તાય વાડીની વસ્તુ બહુ ખાવાની મજા આવે આમ. વેસાતી નું મજા આવે મામા.
ખાઈ હોય તે આવતા રહીજો.
મેં મસાલો તો રીમાં.
તો તમે તમારે જમીન શેક નથી? તમારે જમીન શેક નથી?
જમીન તો હે.
તો વાવો એટલે બધું થાય. હા, વેસાતું લેવાને આપણે ખેડૂતને જરૂર જ ન હોય.
વેલા રવા નથી દેતા, બોલો મામા.
અરે પણ ખેડૂતને કાંઈ વેસાતું લાવવાનું દવા નો લાવ.
દવા સાંટ દે પણ.
આ જો આ
આમ આમ કર, આમ આમ. આ એક સિર હારી.
આ કોથળા.
હાલ, આવું છે? આવું છે? હાલ.
ના ના. રેતી થઈ જાય.
નહીં, ઊભું થાવું છે.
તો હમણાં મારી બેની પાસે તો કોઈ પાસે જાય જ નહીં. ઊભા ભાવે બધાને ઊભા હોય. હમણાં જઈજે બાપુ, તમારા પાસે માર પાસે નહીં. આય બેવું પડે. આય બેવું પડે.
આય ભૂરી.
મારે રિનેશ ને અર્જુન ને
આય ભૂરી.
બધાને આવી ગયો, બોલ.
આય ભૂરી.
શાક
ભૂરી.
પણ ફોનમાં જે બહુ જોતા હવે બંધ થઈ ગયા.
હજી એની ધ્યાન આમ હે.
રીનેશ, આ સસમેરી કેમ થઈ ગયા?
જો છે ને ભાઈ રમવાનું ચાલુ કરી દીધું હવે.
એ બધા ફોન જોઈ જોઈ.
હા, ફોન જોઈ જોઈ.
આજે ફોનમાં રીંગણું જ રહ્યા હતા.
હા, સાચી વાત છે. ફોન જોઈ જોઈને ચશ્મા આવી ગયા લાગે હે ને. ફોન જોઈ જોઈને આયા હે ને?
બંધ થઈ ગયા હવે.
હે ને?
લગન તો મેક્યા જ નહીં.
ફોન જોઈને આયા ને ચશ્મા. યસ.
ભણી ભણીને આવી ગયા એમ કે.
શ્રેયા, હા, આ ન પાડ દે. અત્યારથી બેન ચશ્મા આવી ગયા છે ફોન જોઈ જોઈને.
બેન ઢીસણ જ દેખાય એમ હોય.
<laughs>
જેમાં ક્યાં ન જોવે એમ.
જેમાં ફોન ન જોતો. ફાઇનલી મિત્રો, આપણે છે ને મામાની વાડી આંટો મારવા આવી ગયા છીએ. તો અહીંયા છે ને ટમેટી વાવી મામા, કપા ભેગી ટમેટી. તો આપણે જોયું કે ટમેટા કેવા કાયા છે. જો આ બધી જોઈજો, આ ટમેટા આયા છે જો નકરા. તો આ બધી લાગ અઠે ને આખા કપામાં હે ને ટમેટી વાવી કપા ભેગી. બે સોડા કપાના ને એક સોડો ટમેટીનો, એ રીતના વાવેલી છે. જો તમે બધા હે ને બધા આંટો મારવા. તો મારા બા ને મારા મામી એ બે ઓલી સાઈડ છે અને આ બધા છે ને ઓલી સાઈડ છે. જો તો જો લાગઠ બધે હે ને આખા કપામાં હે ને ટમેટી ને કપા ને એવું બે હે જો. અને ટમેટી બહુ મોટી મજાની થઈ ગઈ છે. અને આમ જો ટમેટા એટલા આયા છે જો.
તો આ લાગે ટમેટી હે જો. અને આગળ બધા જો આંટો મારવા માટે આયા હેવી, મારા માસીની બધા હે જો, મારા મામાની સોડિયુંની બધા. તો આ મારા મામાની વાડી હે ને બહુ એટલે બહુ જ મજા આવે એવી ને. એટલે ખેતરમાં બધી, એટલે બકાલામાં તો બધી વસ્તુ, એમ નહીં કે આ વસ્તુ નહીં હોય એમ, બધી વસ્તુ હોય બકાલામાં. તો જઈને આમ જો પાછળ પાછળ અમારો હાલો આવે ગાંડુડો. જો આ સાઈડ હે ને હાવણા એટલા જો. તો જો આ બધા હે ને આંટો મારે હે જો, કે ટમેટા કેવા કાયા હે, કેવા ના આયા એમ. જો આ બધી લાગે ટમેટી છે. જો કે આખા ખેતરમાં ટમેટી ને કપા ને એવું આવ્યું છે, ટમેટી ને કપા. એ ન્યા હું લેન જાસ? ન્યા ઓલો ઝાટકો તારો ડો ચાલુ હોય.
આ ચાલુ હશે હો.
આમ જો કોકના ખેતરમાં ચોરી કરવા જાય જો. આમ જો ચોરી કરવા ગઈ જો. જો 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 જો, આ તો ચોરી કરવા જાય જો. કોકના ખેતરમાં જાય એમ જો, ખોખા લેવા ગઈ જો. ખોખી સોરે આમ જો કઈ લે. અરે અરે, આમ જો કોકની વાડીમાં ખોખા સોરવા ગઈ છે.
બસ વ્યા હટાવે આવી જાય ઘર તો.
હાય ભાઈ, ઘરધણી આવશે કેટલી ભાઈ,
ઓલા પરવીણ ભાઈ હમણાં આચાર.
ઘરધણી આવશે, સોડવો લઈને આવતી રહેજે.
એ કે છે એમને ભાળી એમને છોડી.
હા, હમણાં હાજુ કરીને ભાઈ આવી જાય છે.
ના ના, ઈ ગામમાં રે.
જો તરબૂચ આવી જો.
એ મોટું દેખાડો, એવડું નહીં જો આમ.
તરબૂચ તરબૂચ હોય ને મોટા એટલા આમાં નકરા લાગઠ વેલા દવાયા તરબૂચ ના લે.
આ આવશે મોર.
અને હે ને વાદળ આમ ખરેખરનું હરુડે હે, વરસાદ આવે એવું થયું હે.
જેમ આયો હે જેમાં.
જો આ લગન ટમેટી વાવી.
અલી તરબૂચ લે, આ કેવડું મોટું તરબૂચ
આ માર નામ લખવાનું, મારે જ લઈ દેવાનું.
ક્યાં આમ કરે? ઓહો, અહીંયા જો તરબૂચ કેવડું મોટું છે, આમ જો તોડ લેવું હે.
ના ના ના, રાખ્યું છે અમે અમારે અમારે લઈ જવાનું, નામ લખવાનું મારું.
તો જો આવડું મોટું તરબૂચ છે જો. હા, જેમાં નામ લખવાળો જેને લઈ જાવ ને.
મારે જ લઈ જવાનું એટલે મારું નામ લખવાનું. પહેલા આપણે નામ લખ નાખ.
જો આ બધે લાગે ટમેટી. જો મારા મમ્મી અને મારા બા બે આંટો મારે છે.
તોફાની આખો જા.
આ મારા મમ્મી છે ને મારા મમ્મી બે આંટો મારે છે ટમેટીમાં.
અને હા મિત્રો, બીજો ભાગ પણ આવવાનો છે મારા મામાના ઘરનો. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. અને હા, આપણો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી.